કચ્છના રણોત્સવની આન બાન અને શાન સમા આ રણોત્સવના ચાર ચાંદ લાગે અને કચ્છ રણોત્સવ વધુ ફેમસ થાય તેવા હેતુ સાથે મુખ્યમંત્રીએ આજે રણોત્સવની મુલાકાતે પધાર્યા હતા, ત્યારે એરપોર્ટ ખાતે પદાધિકારી અને અધિકારીઓ દ્વારા વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ધોરડો ટેન્ટ સિટીથી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજે કચ્છમાં પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ભુજ એરપોર્ટ પર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રણોત્સવ સહિત વિવિધ કાર્યક્રમમાં સહભાગી થવા માટે કચ્છમાં પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એરપોર્ટ પર ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીનું કચ્છી શાલથી સન્માન કરી કચ્છની સંસ્કૃતિ મુજબ આવકાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધિક કલેક્ટર દીપેશ ચૌહાણ, ભુજ નગરપાલિકાના પ્રથમ પ્રમુખ અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, અદાણી ગ્રુપના રક્ષિતભાઈ શાહ સહિતના ખાસ અધિકારી પદાધિકારીગણ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર પણ ખાસ ઉપસ્થિત હતા અને તેમણે પણ મુખ્યમંત્રીનું વિશેષ સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ધોરડોના સરપંચ, ભુજ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગા, ભુજના કલેક્ટર આનંદ પટેલ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય અનિરુદ્ધ દવે, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ શાહ તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું.